માંડલ પોલીસ વિભાગ દ્વારા સરકારી કચેરીઓમાં ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી. પુનઃ એકવાર અમદાવાદ જેવા શહેરોમાં પોલીસ વિભાગ દ્વારા હેલ્મેટ પહેરવા અને જાગૃતિ લાવવા અંગેના કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. ટુ વ્હીલર વાહન ચાલકોને હેલ્મેટ ફરજિયાત પહેરવા અંગે આદેશ કરવામાં આવ્યા. જિલ્લામાં પણ પોલીસ દ્વારા હેલ્મેટ ડ્રાઈવ યોજવામાં આવી રહી છે. માંડલ ખાતે તાલુકા પંચાયત, મામલતદાર કચેરી અને ગ્રામ પંચાયત કચેરી સહિતના સરકારી વિભાગોમાં હેલ્મેટ ડ્રાઈવ કરી હતી. સરકારી દફતરોના અધિકારી કર્મચારીઓને હેલ્મેટ કાયદા અંગે જાગૃત કરવામાં આવ્યા. તેમજ ત્રણ રસ્તા ખાતે પણ વાહન ચેકિંગ અને હેલ્મેટ વગરના ટુ વ્હીલર ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. આ કામગીરી દરમિયાન માંડલના પીએસઆઈ વીએલ પટેલ સહિત પોલીસની ટીમ જોડાઈ હતી. Story report by Mahendra Gajjar, Mandal.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.